अभी तो गुजरात में लोकल है, तो इसमें हिंदी भाषी लोगों का मेन इस प्लेटफॉर्म पे काम कर रहे हैं। ये कोई एक पर्टिकुलर किसी पॉलिटिशियन से लीडर काम नहीं है। ह्यूमन राइट्स का नाम पता ही है ना, ह्यूमन राइट्स जहाँ।
क्या नाम है भाई साहब?
राजवीर सिंह।
हम्म, आज के दिन के क्या ये ह्यूमन राइट है?
ये सर विश्व मानव दिवस अंतर्राष्ट्रीय मानव अधिकार में प्रत्येक वर्ष विश्व मानव दिवस के रूप में मनाते हैं। तो आज दस दिसंबर दो हज़ार चौबीस को हम सभी लोग सिर्फ गुजरात में नहीं सर, हमारे जो है हिंदुस्तान पूरे भारत देश में सभी लोग सभी प्रदेशों में हर डिस्ट्रिक्ट में बड़ी धूमधाम से मना रहे हैं। तो हमारी गुजरात से सभी टीम फिलहाल तो नहीं आ पाई है, लेकिन फिलहाल जो है अहमदाबाद तथा अहमदाबाद के क्षेत्र से जो भी हमारे संस्था के पदाधिकारीगण हैं सभी आज उपस्थित हैं और हर्षोल्लास के साथ सभी लोग आज विश्व मानव अधिकार दिवस मना रहे हैं।
मुख्य आपका काम क्या है इसमें, ह्यूमन राइट्स में?
सर हमारा मुख्य संस्था का काम होता है मानव सेवा, जिसमें मानव सेवा में दीन दुखी गरीबों का जो है कोई शोषण करता है तो उसको जो है रक्षा करना, और इसके अलावा जो है कहीं पुलिस की कोई समस्या आती है, मतलब पुलिस कोई अपने परेशान करती है, भ्रष्टाचार करती है, तो हम उसमें अंकुश लगाने का काम करते हैं। और हमारे सर मानव मानवाधिकार का कोई राजनीति तुलना से कोई मतलब नहीं होता, एकदम निष्पक्ष हैं और अपने सत्य और सच्चाई के मार्ग पर चलने का काम करते हैं। ये सर हमारे ऐसे कुछ उद्देश्य होते हैं हमारी संस्था के।
आज के दिन पे आज मैसेज क्या दोगे पब्लिक को?
आज के दिन में मैसेज ये दूंगा कि एक आम तौर पे इंसान नहीं कर पाता है, तो मैं सोचता हूँ मानवाधिकार संस्था में जुड़ करके, और जहाँ तक हमारी अंतर्राष्ट्रीय मानवाधिकार सुरक्षा संगठन की बात करें, पावरफुल है, इसमें पदाधिकारी बने, इसमें जुड़ करके आप जो है अच्छी से अच्छी जो है खुले मंच पर समाज की सेवा करेंगे, जैसे चाहें वैसे आपको समाज सेवा करने का मौका मिलेगा। ये सबसे बड़ा मूल उद्देश्य है सर हमारा मानवाधिकार में।
बरोबर।
મારું નામ નરેન્દ્ર સિસોદિયા છે. આજે હ્યુમન રાઇટ્સ દિવસ છે, ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ દિવસ. આજે અમે લોકો બધા જે આપણા ગુજરાતના બધા સભ્યો છે, જે પદાધિકારી છે, આજે આ અમારી ફર્સ્ટ મિટિંગો છે. અમે અહીંયા બધા એક મુદ્દા લઈને બેસ્યા હતા. અમારો મુદ્દો હતું કે અમારા સોસાયટીમાં ઘણી બધી પ્રોબ્લેમ હતી, જે પ્રોબ્લેમની સુનવાઈ કોઈ કરતો નથી હતો. તો આજે આ સોસાયટીમાં અમે લોકો મિટિંગ રાખવાનો અમારો મેઇન મુદ્દો આ જ હતું કે અમારી એક સુનવાઈ એક હદ પોતે પડમાર પહોંચે. બીજી કે અમે લોકો ઘણી બધીઓ કમ્પ્લેનો અમે આ પદમાં નાખી હતી, એની કોઈ પણ સુનવાઈ કરી નથી. સુનવાઈ કરવાની રીઝન આ હતું કે આ પ્લેટફોર્મનું કોઈ જાણતું નથી હતું.
આ પ્લેટફોર્મનું શું છે? આ ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ છે. આ ગ્લોબલી માર્કેટમાં ચાલે છે. ગ્લોબલી જે છે, આની એક ગવર્મેન્ટે એક સેક્શન કાઢી હતી, જેની માહિતી આજના નવ્વાણું પર્સન્ટ લોકોએ જાણ જ નથી કે અમારું અધિકાર શું. તો એ જાણવા માટે અમે લોકો અહીંયા આજે ભેગા થયા છે. આજે હ્યુમન રાઇટ્સની જે સભ્યો છે એમને હું માહિતી આપીશું. હું એક ઓર્ગનાઇઝેશન મિનિસ્ટર તરીકે આ પદમાં કામ કરું છું. આ બધા લોકો અમારા સભ્યો છે ઓર અમે લોકો સમાજ સેવક વગેરે આ બધા કામો કરીએ છીએ. બીજું, આજે હાલમાં કોર્પોરેશનમાં જે પ્રોબ્લેમો ચાલે છે, પોલીસ સ્ટેશનોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, નોર્મલી કોઈ આમ પર્સન હોય એની કોઈ સુનવાઈ કરતો નથી. અમે લોકો કોઈ પોલિટિશિયન અથવા કે કોઈ પોલિટિશિયન માણસ જોડે અમે લોકો કોઈ ડિમાન્ડ નથી કરતા. જે છે સંવિધાનના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે અમે લોકો ચાલીએ છીએ. આ બધો અમે લોકો સોશિયલ વર્ક વગેરે બધા કરીએ છીએ.
આજના દિવસે શું તમે પબ્લિકને મેસેજ આપશો?
પબ્લિકનો મેસેજ એ જ છે કે જાગૃત થાઓ ઓર હ્યુમન રાઇટ્સ જે છે એને થોડી સ્ટડી કરો કે હ્યુમન રાઇટ્સ એટલે શું. માનવનું પોતાનું એક સંવિધાનમાં અધિકાર મૂકેલું છે, જે અધિકાર તમને ખબર હોવી જોઈએ કે મારું અધિકાર શું છે, મારા અધિકારનું મેઇન મહત્વ શું છે. જો હ્યુમન રાઇટ્સનું એક નિયમ જ છે, કોર્ટ છે, બધા કોર્ટમાં, પોલીસ સ્ટેશનોમાં, દવાખાનામાં જેટલી પણ સેવાઓ નાગરિકોની છે બધામાં હ્યુમન રાઇટ્સ કમિશનનું એક અલગથી એક સેન્ટર રાખેલું છે, જેની માહિતી બધા લોકોએ ખબર હશે. ના હોય તો આજના જે પ્લેટફોર્મ છે એમાંથી લોકોએ ઘણા બધા થોડા જાગૃત થાઓ કે એમની પોતપોતાની જે પણ છે કે તમે પોતે જ એક તમારા હક માટે લડી શકો છો ને તમે પોતે જ એક આપણા કાનૂન તરીકે તમે કામ કરી શકો છો.